ઉના તાલુકાના ખત્રીવાડા ગામમાં યુવા સરપંચ જીતેન્દ્રભાઈ શિયાળ દ્વારા આધુનિક લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગરાળ ભૂતળા દાદા આશ્રમના મહંત અમરગીરી બાપુના હસ્તે આ લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ લાઇબ્રેરીનો મુખ્ય ઉદ્દેશ ગામના વિદ્યાર્થીઓમાં વાંચન પ્રત્યે રુચિ જગાવવાનો અને સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને મદદ કરવાનો છે. લાઇબ્રેરીમાં ગ્રામજનો દ્વારા રૂપિયા 37,500ના પુસ્તકોનું યોગદાન આપવામાં આવ્યું છે. સરપંચ જીતેન્દ્રભાઈ શિયાળે વ્યક્તિગત રીતે રૂપિયા 2.5 લાખનો ખર્ચ કરીને કોમ્પ્યુટર સેટ, ફર્નિચર અને ખુરશીઓ સહિતની આધુનિક સેવાઓ ઉપલબ્ધ કરાવી છે. હાલમાં લાઇબ્રેરીમાં 105 જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે. આગામી સમયમાં વધુ ઉત્તમ વાંચન સામગ્રી પૂરી પાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં ખત્રીવાડા ગામના અગ્રણી કાળુભાઈ શિયાળ, તુષારભાઈ જોશી, ઉપસરપંચ વાઘાભાઈ શિયાળ, તે ઉપરાંત તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, બીઆરસી છનુભાઈ ડાભી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ, તે ઉપરાંત પ્રાથમિક શાળાના શિક્ષકો, સનખડા ગામના આગેવાનો હનુભાઈ ગોહિલ, કેશુભાઈ સોલંકી અને ગંભીરસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહંત અમરગીરી બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા. તેમણે નાના ગામમાંથી આવી આધુનિક લાઇબ્રેરીના નિર્માણને આવકાર્યું હતું અને સરપંચ જીતેન્દ્રભાઈને પુસ્તકોની જરૂર પડે ત્યારે ગરાળ ગામની લાઇબ્રેરીની મુલાકાત લેવા પણ સૂચવ્યું હતું. Bureau report, Gujarat fight news.